નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એક નવ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આ જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર પચીસથી ત્રણ હજાર નવસો પચીસ. ઈસબગુલ જે છે સત્તરસો અગિયારથી પચીસો અડતાલીસ. પછી છે તલ સફેદ, જે છે તેરસો પાંત્રીસથી ઓગણીસો છત્રીસ. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો ઓગણસાઠથી બારસો ઓગણસાઠ. જીરું, જેનો નીચો ભાવ છે એકત્રીસો ત્રણ અને ઊંચા ઊંચો ભાવ છે એકતાલીસો. પછી છે મેથી, જે છે નવસો અઢારથી નવસો અઢાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે ચૌદસો પચાસથી ચૌદસો પચાસ. સુવા, જે છે બારસો પચાસથી પંદરસો છ. અને વરિયાળી, જે છે અગિયારસો એકાવનથી ચોત્રીસો ચાલીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.